Rajula અને jafrabadના ધારાસભ્ય હીરાભાઈ સોલંકીએ લુખ્ખા તત્વોની સામે લાલ આંખ કરી છે. જે લુખ્ખા તત્વો ખેડૂતોને હેરાન પરેશાન કરી રહ્યા હતા તેની સામે લાલ આંખ કરતા તેને કહ્યું છે કે તમારા બધા જ કાંડ બંધ કરી દેજો, બાકી હવે સારા વાટ નહીં રાખું, ન કરીશું જોવા જેવી કે તમારા બધા જ તત્વો એમ જ બંધ થઈ જશે. આવું કહેતા હીરાભાઈ સોલંકીએ શું કહ્યું છે વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જ્યોતિકા પંડ્યા. જે jafrabad અને rajulaના ધારાસભ્ય છે હીરાભાઈ સોલંકી, તે વારંવાર ખેડૂતોનો સાથ આપતા હોય છે. તેમની જે મુશ્કેલીઓ થતી હોય છે ત્યાં તેમને લઈને તે નિવેદનો પણ કરતા હોય છે અને તે તરત જ એક્શન મોડમાં આવે છે. ત્યારે જે આ આસરણા ગામના ખેડૂતોને જે પણ લુખ્ખા તત્વો હેરાન પરેશાન કરી રહ્યા હતા તે લોકોએ જઈને હીરાભાઈ સોલંકી પાસે તેનું નિવેદન મૂક્યું છે ને તેમજ હીરાભાઈ સોલંકી જે ધારાસભ્ય છે તે તરત જ એક્શન મોડમાં આવીને તેમને તરત જ સરપંચને ફોન કરતા કહ્યું છે કે તમે તમારી રીતે આ લુખ્ખા તત્વોને સમજાવી દેજો, બાકી હું એક્શન કરીશ તો તેમના બધા જ તત્વો તરત જ બંધ થઈ જશે અને હું જોવા જેવી કરીશ. ત્યારે તેમને લાલ આંખ કરતા એવું પણ ચેતવણી આપી દીધી છે કે આ બધા જ લુખ્ખા તત્વો જે તમને હેરાન કરી રહ્યા છે, ખેડૂતોને હેરાન પરેશાન કરી રહ્યા છે તે બંધ કરી દેજો, બાકી હું સારા વાટ નહીં રાખું. ત્યારે જ્યાં આસરડા ગામના ખેડૂતો છે, જેમાં લોકો જે રીતે હેરાન પરેશાન થઈ રહ્યા હતા, તેમાં જે આ રીતે હીરાભાઈ સોલંકી આવી રીતે નિવેદન આપી અને તેમનો સાથ સહકાર આપ્યો છે. સરપંચને ફોન કરતા તેમને ચેતવણી પણ આપી દીધી છે. જે લુખ્ખા તત્વો છે, જેમાં એક નામ સામે આવ્યું હતું તેને પણ તેમને નામ લઈ અને ચેતવણી આપી દીધી છે અને તેને પણ તેને ફોન કરીને કહી દીધું છે કે તું શાંત થઈ જજે, તારી જે આ બધા જ લુખ્ખા તત્વોથી જે ખેડૂતોને હેરાન પરેશાન કરી રહ્યો છે તે બંધ કરી દેજે, બાકી સારા વાટ નહીં રાખું. આવી રીતે કરી તેને પણ દાંત ધમકી આપીને તેને જ્યાં તરત જ એક્શન લીધી છે ખેડૂતોના સમર્થનમાં, તેના વિઝ્યુઅલ, તેના દ્રશ્યો સામે આવ્યા છે. તે ફોન કરતા હોય તેવા પણ દ્રશ્યો સામે આવ્યા છે. સૌપ્રથમ નજર કરીએ તેની ઉપર.
શું મારે ભાઈ અરે અવારમાં જ વાત થઈ હતી.
ને હવે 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 કોઈ અડશે નહીં ને આ આ લોકોને એમ
નહીં નહીં મોટો ભાઈ, જવાબદારી દિનેશ મકવાણાની. બોલો પછી કે ભાઈ
બરાબર ને? એ ઓલા ઓલા ભાઈઓ છે ને, આ કાળું સીડું, એ લોકોને કહી દેજો આ jafrabad કાંઈ આઘું છે નહીં. હવે કોઈ અડ્યું આ કોળી સમાજના કોઈને પણ, હા, એટલું જવાબદારી લેજો તમે.
બે વાંધો નહીં ભાઈ, થઈ જાય થઈ જાય ભાઈ.
હા હા, તું ક્યાં છો? કે હું અહીંયા આ લોકોની વાડીએ બેઠો છું, આપણા ચોકડીઓના આગળ.
નહીં તો હું આ ગામમાં આવું નહીં તો ભાઈ.
દીનો છે.
હા, કીધું કે આ ટ્રેક્ટર નહીં આપવા એમ.
કોને કીધું?
ઈડે અહીંયા હતા ને બધા ભેગા છેલ્લા હતા બધા, કારુભાઈ હતા ને બીજા
કોણ? કાળુભાઈ કોણ છે?
ઈ છે મુસલમાન
હા,
ને બીજા અબ્રામભાઈ,
હમ
એ બધા ના પાડી. ઈવડે એના જે મોટા મોટા હોય ને એને.
હા.
આ હતા rajula અને jafrabadના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી, જેમણે જ્યાં આસાડા ગામના ખેડૂતોને જે હેરાન પરેશાનની જે પરિસ્થિતિ જે રીતે પસાર થઈ રહ્યા હતા તેને લઈને તે તરત જ એક્શન મોડમાં આવ્યા છે અને આ સમગ્ર ઘટનાને લઈને તેમણે તરત જ જે લુખ્ખા તત્વો જે ચાલી રહ્યા છે તેમને ચેતવણી આપી દીધી છે કે બંધ થઈ જજો, બાકી હું જોવા જેવી કરી દઈશ. ત્યારે એક સવાલ ઊભો થાય છે કે જે હીરાભાઈ સોલંકીએ જે રીતે સરપંચને ફોન કર્યો, જેમણે તે આ એક્શન લીધી, પણ જે લુખ્ખા તત્વો છે તે હવે તેની જે આ બધી કામગીરી છે તે બંધ કરે છે કે આવી રીતે જ તે ફરીથી લુખ્ખા તત્વો છે તે ખેડૂતોને હેરાન પરેશાન કરે છે, તે સવાલ ઊભો છે. પણ જે રીતે આ કામગીરી કરવામાં આવી છે તે પણ સરાહનીય છે અને જે હીરાભાઈ સોલંકીએ જે રીતે ખેડૂતોના પક્ષમાં આવીને જે લુખ્ખા તત્વોને જે રીતે આ ધમકી આપી છે, ચેતવણી આપી છે, તેને લઈને આપનું શું માનવું છે, અમા તેમનો અભિપ્રાય શું છે તમારો, અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ અમારી ચેનલ Navajivan Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.